ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે જ્યારે અન્ય વિસ્તારોમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. હાલ રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની સંભાવના છે. આજે ક્યાં પડશે ભારે વરસાદ? આજે મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી, ઓગસ્ટમાં પણ ભારે વરસાદ. હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલના મતે ઓગસ્ટની શરૂઆતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તેમણે ખાસ કરીને ત્રણ ઓગસ્ટે ભારે વરસાદ અને ત્યારબાદ અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. છઠ્ઠી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે, જેના કારણે તાપી નદીનું જળસ્તર વધવાની પણ શક્યતા છે. તહેવારોમાં પણ વરસાદનું જોર. અંબાલાલ પટેલની આગાહી મુજબ તહેવારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. જન્માષ્ટમી બાદ પણ ભારે વરસાદના એંધાણ છે અને અઢારમી વીસ ઓગસ્ટમાં વરસાદનું જોર વધી શકે છે. આ ઉપરાંત ગણેશોત્સવ દરમિયાન પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.